જલિયાણ બાપાને ત્યાં ગુણાતીતાનંદ સ્વામી પધાર્યા, ઇતિહાસ ઇતિહાસ બરાબર. પણ એ સંતોનો પરસ્પર ભાવ, પરસ્પર એનું હેત. અને ગુણાતીતાનંદ સ્વામીને જલારામ બાપા એમ કહે કે આપ પધારો ત્યાં. એ તો રોટલો દેવા માટે બેઠા હતા ને જલારામ બાપા, ગૃહસ્થ અને ભોજલરામ બાપાના શિષ્ય. પોતાના ગુરુની આજ્ઞા, રોટલો નહીં ખૂટે, જા ખવડાવો બેટા બધાને. અને પોતાના સદગુરુના ભરોસે જે અન્ન ક્ષેત્ર આજ દી સુધી હાલે. અને આજ દી સુધી હાલે એ તો બરાબર, એક પૈસો લીધા વગર હાલે, ત્યાં પૈસો મૂકવાની મનાઈ, આ ભરોસો. અને કોઈ ભૂખ્યું ન જાય. આપણે હું કામ વિવાદ કરીએ છીએ ખબર નહીં. ચોપડા હાચા લખજો, હાચા લખજો. ઇતિહાસ છે, ઇતિહાસ છે, એ હાવ સાચી વાત. પણ એક ઐતિહાસિક તથ્ય હોય છે અને એક એની પાછળનું સત્ય હોય છે.